ચાલો, આજે સવાર સવારમાં ટમેટાની પ્રોસેસ થાય છે સોસ બનાવવા માટે, હોમમેડ સોસ. એના માટે ટમેટાને મિક્સરમાં ભરીને પછી થોડીક વાર ઘુરુર ઘુરુર કરી નાખવાનું, એટલે આવું થઈ જાય ને એમાંથી વળી પાછું છાયલું વાળો જે કૂચો ભાગ હોય એ બધું કાઢીને મરચાં કેટલાક બાકી મરચાં નાખ્યા હશે ને, મરચાં, રેડ મરચાં સ્પેશિયલ આમાં નાખવામાં આવે છે.
બધું.
પછી મિક્સરને આવી રીતે ચાલુ કરવાનું. હવે કેટલા રહ્યા? આજે 11 પૂરા, આટલા જ ને પૂરા કે હજી છે?
પૂરા.
ઠીક. ચાલો, મને ઓર્ડર આવી ગયો છે, ટમેટા લઈ આવીએ થોડાક. ટોટલ અહીંયા પડ્યા છે. આમાંથી રેડ રેડ હોય એટલા રસાળ ટમેટાઓ ભેગા કરી લઈ અને સુધારીને સોસમાં નાખવામાં આવશે. ચાલો, ફાઇનલી લાલ લાલ ટમેટા બધા ભેગા કરી લીધા છે ને જઈ આવીએ હવે. એટલે એને ઘટતા હોય એટલા એમાં નાખી દ્યો.
છરી હતી, હું હાથે સુધારશું.
મિક્સરમાં દરાઈ નહીં જાય આખે આખા. જો અહીંયા ઊભા રહીને હું થોડું થોડું ટક ટક કરી દઉં. મરચાં માપે નાખજો બા, તીખો થઈ જાહે પછી, એટલે એ થોડુંક જોઈને નાખજો, ખાધા જેવો થાય ને એવો કરી નાખજો. વગર કારણની ટક ટક કરવાની ટેવ હોય ને મારા જેવા માણસોને. અને આ શિવું અમારો ઉઠી ગયો છે. લે જો, ઓલા બાને એ શું બનાવે છે જોતો તો આય તું. વેદુ ઉઠી છે, ન્યા પડ્યા હે તો કે બાને ન્યા પડ્યા હે, ટમેટા તો વાં પડ્યા હે. ચાલો, શિવુભાઈ અત્યારે એનું રૂટીન ડ્રોઈંગ કામકાજ કરવા માટે બેસી ગયા છે. સવારના 8:15 જેવો સમય થઈ ગયો છે. અને ચાલો સોસ બતાવીએ કેટલે પહોંચ્યો. એમાં ખાંડ અને બધી વસ્તુ એડ થઈ ગઈ છે. હવે જોઈએ.
આમાંથી જરીક આંગળી બોલીને ચખ.
ચાખવો છો? હાલો ચાખી જોઈએ.
એમ જ થાય એટલે તો શું કીધું છે ઓમ થોડીક વાર જ જો કામ હોય બે જણાની, પછી તો ત્યાં
લાવો, ચાખી જોઈએ. આટલામાં તો કેમ ખબર પડે?
પાણી ચાખવાનું હોય, આમાં નથી આવતું.
એ થોડો ઘાટો થાય ને પછી હરખા હરખા થાય ઓલા ખરા કરી.
હોમમેડ છે એટલે આનો ટેસ્ટ મજા આવે. ઓલો બહારના સોસ કરતાં આ સોસ ખાવાની મજા અલગ હોય.
ચાલો, ઘણા દિવસ પછી ફરી પાછું બધાનું સ્વાગત છે 1:30 વાગ્યાના સેશનમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. જેમ સવારે તમે સવાર સવારમાં સોસની, ટમેટાના સોસની પ્રોસેસ જોઈએ, એટલે અત્યારે બહારનો સોસ તમે ખાઓ ને તો એ થોડોક આમ એસિટિક એસિડ, એમાં જે પ્રિઝર્વેટિવ નાખેલો હોય ને એટલે એ ટાઈપનો લાગે. ઘરનો થોડોક મરચાં ને પછી લવિંગ ને એવું બધું ઓહળિયા ટૂંકમાં નાખતા ને દેશી, એનો ટેસ્ટ અલગ આવે, મજા આવે ટૂંકમાં ઘરનું. પહેલાં નાના હતા ને ત્યારે બનાવતા, હવે વળી પાછા અમુક સમય બહારનો ને એવું બધું લેતા હોય ને હવે ફરી પાછા માણસો ઘરની વસ્તુ ઉપર વળ્યા છે, એટલે આવી રીતનું સોસનો પ્રોગ્રામ મજા આવે. પછી આ સોસ ખાવાની બાળકોને ને આમેય હેલ્ધી થોડોક, બીજું બધું બહારનું ખાવું એના કરતાં સારું. સમયને અનુકૂળતા હોય તો બનાવી શકાય, ન હોય તો પછી બહારથી હલાવી લેવાનું હોય, આમાં બીજું કંઈ વધારે લાંબુ હોય નહીં. અને હવે શિયાળા તરફથી ઉનાળા તરફની શરૂઆત થઈ રહી હોય એવું વાતાવરણ મીંડું છે થવા, ગરમી થોડી થોડી માંડી છે પડવા. અને 2 દિવસ પછી એટલે કે પરમ દિવસે રવિવારે જ શિવરાત્રિ છે, એટલે શિવરાત્રિ એવું કહેવાય કે દિવસ ને રાત બે સરખા પ્રમાણમાં હોય, એટલે ગરમી ને ઠંડીની બેયનું વચ્ચેનો સેન્ટરનો ભાગ કહી શકાય કે ગરમી એવી હોય ને ઠંડી એવી હોય, બેયનું માપસરનું પ્રમાણ હોય. એટલે અત્યારે તો જૂનાગઢમાં શિવરાત્રિનો મેળોય ચાલુ થઈ ગયો છે અને બધાય લોકો ભાવિ ભક્તો દર્શન કરવા માટે જતા હોય, અનુકૂળતા હોય એ બધા જાય. અને સરસ મજાના ડાયરાનું આયોજન પણ 2-3 દિવસથી ત્યાં થાય છે. અને એમાં મૈથિલી ઠાકુર જે નોન ગુજરાતી છે પણ ગુજરાતી ગીતો બહુ સરસ મજાના ગાય છે ને એને હમણાં જ સોશિયલ મીડિયામાં ઘણા બધા એના ગીતો આપણને ડાયરામાં રજૂ કર્યા ને ખૂબ સુંદર અવાજને ભગવાનની દયા છે, કંઠ સારો છે, એટલે એ તમે પણ સાંભળ્યો હશે એક સરસ મજાનું. ને આમેય અધ્યાત્મમાં ગુજરાતની ભૂમિ છે ને એ તો ત્યાં આવે ને એટલે એ આવનારને અદ્ભુત અનુભૂતિ થાય અને એની કીર્તિ પણ બહુ ફેલાય. કાળિયા ઠાકર પણ આખા ભારતમાં ફરતા ફરતા અંતે દ્વારકામાં આવવું પડ્યું. એવી જ રીતે ભગવાન સ્વામિનારાયણ પણ આખા દેશમાં ફર્યા ને અંતે પછી ગુજરાતમાં આવીને મોટા ભાગનો સમય વ્યતીત કર્યો ને ગુજરાતની ભૂમિને પાવન કરી. એટલે આવી રીતે અને બીજા બધા કેટલાય સંતો ને મહંતો તો ઠેર ઠેર થોડા થોડા અંતરે ગુજરાતમાં થઈ ગયા છે. એટલે ગુજરાતની ભૂમિ એક અધ્યાત્મ માટે તો બહુ ઉત્કૃષ્ટ ગણી શકાય એવી છે. અહીંયા આ હમણાં ઘણા દિવસથી વ્લોગિંગ આવી રીતે નથી કર્યું ને એટલે બોલવામાં વચ્ચે વચ્ચે થોડીક તકલીફ પડે છે. સારું ટેવ હોય ને મૂકી દો ને વચ્ચે થોડાક ટાઈમ, અથવા તો ટાઈમ ન મળતો હોય ને ફરી પાછું ચાલુ કરો ને એટલે ફરી પાછું 2-3 દી થોડીક આમ તકલીફ પડે, પછી વાંધો ન આવે. એટલે આવું થાય, હાલ્યા રાખે બધું. ગમે એ વસ્તુની ટેવ હોય ને પછી આપણે કરીએ ને તો એમાં થોડીક એક્સપિરિયન્સ મળે ને એમાં આપણી કાર્યક્ષમતા વધે અને સારું આપણે કામ કરી શકીએ. અને હવે તો તડકો પડવા મળશે ને એટલે પછી બપોરના સમયે તો આમ બહાર નીકળવામાં થોડી તકલીફ થાય. અહીંયા તમે બહાર આવીને બેસો તો આખું હરખી ખુલ્લી ન રહે. એટલે હવે નવું કંઈક પ્લાનિંગ કરવું જોઈએ. કન્ટેન્ટ જે બનાવીએ એ રાતે કે એવી રીતે કંઈક લાઇટિંગ બાઇટિંગ રાખીને કદાચ અહીંયા એવું સેટઅપ કરી શકાય તો વિચાર તો કરીએ, થાય તો ઠીક છે, નકર પછી ક્યાં આપણે રેગ્યુલર હાલે છે એમ હાલવા દે તોય કોઈ વાંધો નથી. ચલો, સોસ બનાવતા હતા ત્યારે બેઠા હોય ને એટલે આમાં છાંટા ઉડ્યા અને સાફ કરી ધોઈ, હવે પાછી મૂકી દે ઓરિજિનલ જગ્યાએ. હાલો તો કાંઈ હવે બતાવવા જેવું હોય છે તો બતાવશું, નકર પછી ખોટો લાંબો વિડીયો ખેંચીને બોર કરવાની જરૂર નથી. તો આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં.